છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં ભાજપનું સદસ્યતા અભિયાન. બોડેલીમાં ભાજપ દ્વારા સદસ્યતા માટે કામગીરી કરવામાં આવી હતી. સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, બોડેલીના સરપંચ કાર્તિક શાહ સહિત અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
આજે બોડેલી નગરમાં રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબ અને પ્રધાનમંત્રી મોદી સાહેબની સૂચનાથી સારા ભારતમાં સદસ્ય અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે આજે બોડેલી નગરમાં પણ અમે સભ્ય બનાવવા નીકળ્યા છે અને અમારી સાથે કાર્તિકભાઈ શાહ, બોડેલીના સરપંચ, તો તેમજ બધા શિવભાઈ મહારાઉલ, કંચનભાઈ પટેલ, બધા સાથે મળીને, તુષાર પટેલ, બધા ભેગા થઈને, બધા વેપારીઓને મળીને, ગામ લોકોને મળીને આ સદસ્ય અભિયાનને સફળ બનાવવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. ભારત માતા કી જય.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.